નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત ભરતી મેળાને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. ગુજરાતમાં વિવિધ સેક્ટરોમાં ભરતી મેળો ધોરણ 10 Pass, 12 Pass, BTech ઉમેદવારો સહિત માટે જાહેર કરાયો છે. વિવિધ સેક્ટરમાં 100 જેટલી જગ્યાઓ માટે આવતીકાલે જોબ ફેર યોજાવા જઈ રહ્યો છે, જેમાં ધોરણ 10, 12 Pass, બીટેક ઉમેદવારો વગેરેને તક મળશે. શ્રમ કૌશલ્ય વિકાસ અને રોજગાર નિયામકની રોજગાર કચેરી ખાતે 20 મેના રોજ સવારે 11 વાગે રોજગાર મેળાનું આયોજન કરાયું છે, જેમાં સર્વિસ, મેન્યુફેક્ચરિંગ, બેન્કિંગ સેક્ટરની ત્રણ કંપનીઓ 100 જગ્યા માટે નોકરી ઓફર કરશે. ધોરણ 10 Pass હોય, 12 Pass હોય, ગ્રેજ્યુએટ હોય, આઈટીઆઈ પાસ હોય, ડિપ્લોમા પાસ હોય, ડિગ્રી, ઇજનેરી સહિતની લાયકાત ધરાવતા ઉમેદવારો ભરતી મેળામાં ભાગ મેળવી શકશે અને જોબ લઈ શકશે. Relationship manager, sales and service engineering, sales executive, technician, trainee, telecaller, bank officer જેવી પોસ્ટમાં જોબ ઓફર કરવામાં આવશે. ઉમેદવાર બાયોડેટાની ત્રણ કોપી સાથે મંગળવારના રોજ સવારે 11 વાગે બહુમાળી ભવન, અસારવા ખાતે ઉપસ્થિત રહી શકે છે. ધન્યવાદ.